એક બાજુ પીવાના પાણીનો પ્રશ્ન સપાટી પર આવી રહ્યો છે અને બીજી તરફ પીવાનું પાણી તળાવમાં જતું હોય અને વેડફાટ થતું હોય તેવો વીડિયો સામે આવ્યો છે. હળવદ શહેરમાં સામતસર તળાવ પાસે આવેલા પાણીના સંપ પાસેથી પાણીની લાઇન લીકેજ હોય અને તે પાણી સામતસર તળાવમાં જતું હોય તેવો વીડિયો આમ તો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સમગ્ર બનાવની વાત કરીએ તો હળવદ શહેરના અલગ અલગ સોસાયટીમાં પીવાના પાણી હોય કે પછી વાપરવાનું પાણી હોય ને પ્રશ્ન સપાટી પર આવતા હોય છે અને તેને લઈ ઘણી વખતે મહિલાઓ અલગ અલગ જગ્યાએ રજૂઆત કરતું હોય છે, પરંતુ નગરપાલિકા તંત્રને બહેરા કાને આ અવાજ સંભળાતો નથી અને સાથે જ તેમની બેદરકારીના પગલે પીવાનું પાણી પણ યોગ્ય રીતે ઘરો સુધી પહોંચતું નથી. હાલ તો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને જેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે સામતસર તળાવ પાસે આવેલો જે પાણીનો સંપ છે અને આ પાણીના સંપ પાસેથી પાણીની પાઇપલાઇન લીકેજ છે અને આ લીકેજ પાણીથી સામતસર તળાવમાં પાણી જતું હોય તેવો વીડિયો સામે આવ્યો છે. ત્યારે આ વીડિયો જોઈને પણ જવાબદાર તંત્ર જાગશે કે કેમ અને આ જ રીતે લોકોના પ્રશ્ન યથાવત રહેશે કે કેમ તે આવનારો સમય બતાવશે. હાલ તો આ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અને તેનો વીડિયો સામે આવ્યો છે, ત્યારે જુઓ કયા પ્રકારે પાણી તળાવમાં જઈ રહ્યું છે.